બોલો હું કરું? આ હું ઘરમાં કરે છે કાંઈ ખબર જ નથી પડતી. એક વાર મારી બોન આવવાની છે અને કેટલું કામ છે એ તમને કહું છું. આમ બારા ગુડાવને નાની વાવ ઘોડ નકરે તૈયાર જ થતા હશે. બોલો મારે તો નકરો એ તૈયાર થઈ જાય તો બહાર આવો હવે.
પણ આવું તું શું રાયડું નાખે? આ પાડોશી નો સાંભળતા હોય.
એ પાડોશી સાંભળે છે, રોજ સાંભળે છે, કઈ નવી નવાઈ નથી. ઓહો, અને મારી બોન આવે ને તમારે આટલું બધું તૈયાર થવું પડે?
લે તે તું આમ જો તો આ લાલ ભમરડા જેવી લાગે છે, એનું કાંઈ નહીં.
એ મારે તો તૈયાર થવું પડે, કેમ કે મારી બોનને એવું લાગે કે મારી બોનને હે ને લીલા લહેર છે.
હા હા હા, તે તારી બોનને એવું લાગવું જોઈએ ને કે મારા બનીવીને લીલા લેર છે.
એ તો લીલા લહેર જ છે મારા પ્રતાપે. અને આમ જો વાતું નથી કરી મારે યારે.
એમ વાંચે ને વાંચે મારતી હોય. બોલો
એ મારું તો ખરા તેને હું તમને કહું, હાંજુનો મારા બોનનો ફોન આવ્યો છે, ક્યારની સડકે ઊભી હશે, તમને ખબર ન પડતી કે તૈયાર નથી થવું, ગાય ઘા લઈ આવો.
બોલ. હા પણ એટલે જો ને ફટોફટ તૈયાર થઈ ગયો જો.
હા મને ખબર છે, તૈયાર થઈ ગયા ને તો જાઓ ગાય ઘા લઈને પાછા આવો.
હાલ જાવ છું, લેતો આવું. અને હા ભાઈ, તારી બોને એવા મસ્તિકાની થઈ જાય ના, કહું છું ખાલી કહું છું.
શું આમ સાના માના જાવ ને,
હાલ લેતો આવું છું હો. અને
એટલી બધી હવા નથી કરી, જાઓ ગાય ઘા. બોલો હું કરું, બોન મારી આવે ને આને હરખનો પાર નથી. લાય કાંઈ કાંઈ રાંધવાનું તો કરું ઘરમાં જઈને.
મને ક્યારે લેવા આવશે? મારા બોને કીધું કે હમણે છે ને તાર બનેવી તને લેવા આવશે, પણ કેટલી બધી વાર લાગી, હજી નો આયા. બોલો, તડકો એવો લાગે છે, શું કરું? આ આયા, લગભગ ઈદ આવતા લાગે છે. મેં બની આ બને ના બનેવી સારું ને.
રામ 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 રામ. તારા હાથ પણ એમ છે કુણા કુણા માખણ જેવા હો.
તો હું દરરોજ નાવ છું એટલે કુંડા માખણ જેવા જ હોય ને.
એવું છે?
તો
હા તો એમાં શું હોય, બેજા ફટોફટ હાલ ઘરે પહોંચાડવાને. સમજો આમ તો કેટલા દી રોકાવાની?
હા, 10-15 દી રોકાઈશ.
10-15 દી.
હા,
તે વાંધો નહીં, રોકાઈ ગયા.
એ મારે છે ને તમારું ગામ જવું છે એટલે 10-15 દી રોકાઈશ.
એવું હે?
હા
બે જાને તમ તાર હાલ ને ગામે દેખાડું હે.
હાલો.
અને હું શું કઉ છું, ગામ જવું હોય તો પછી ગામમાં લગ્ન કરવા છે?
હા, ના રે ના હો, મારે ગામમાં નથી લગ્ન.
આ તો કરવા હોય તો હાલ જવા દઉં છું.
જવા દો.
હાલ ત્યાં થામ ગયા જાય.
લે, માર બોન ક્યાં ગઈ?
એ અંદર છે, તારે હાટું રાંધતી છે, હાથ પાડ.
એ બોન, એ બોન,
એટલે તું ભાઈ આવી?
હા હો, પણ કેમ સારું ને?
હા, હારું છે. બાની શું કરે છે?
એ બધા મજા કરે છે અને તને છે ને રામ રામ કીધા છે.
હે, રામ રામ. સમજો ફૂલી, તું તો જો ને માર જેવડી થઈ ગઈ.
તો હવે થયા જ જાવ ને, હવે કેટલા વરા થયા મારા.
એ તમને કહું છું, આમ જો મારી બોન કેવડી મોટી લાગે હવે.
હા, એ આ મારા જેવડી લાગે કા
તો
મારું દીકરું.
આ બોન, હું તને શું કહું છું, એ બધું જવા દે.
શું? હા,
મેં છે ને તમારું ગામ ન જોયું, મને છે ને તારું ગામ દેખાય આજ.
હા
એ એમાં શું હતું? તારે ગામ જોવે, તારે બની લઈને જાવ, તમે ગામમાં આંટો મારી આવતા, હું રાંધવાનું કરી નાખું નહીં લાવ.
હા, એ હાસુ, એ હાસુ. ગામ દેખાડું લે, એમાં શું હોય? તારી બોન મને નહીં કહેતી કે આજ તો હે ને કે તમારે ગામ જોવું છે. મેં કીધું હાલ દેખાડ દઉં, એમાં શું હોય?
એ તમારા ખદુડા થામાં અને આમ જો ખાવાના ટાઈમે હે ને કાંઈ ખા બે પાસ આવી આવજો, જાવ તો હું અસલ અસલ રાંધી નાખું હો બોન.
એ હો પણ હું જાઉં છું હો.
હા.
હાલ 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 દેખાડું, હાલ.
હાલો પણ.
ગામ દેખાડું હો. તારી બોન તારા નાખે પછી ખાઈ લેવી આપણે, થાય ને?
હા, હાલો હાલો.
મારી દીકરી પણ સમજો તું તો
ભલે એમ કરવાના, હાલો.
હાલ તઈ.
મારો દીકરો બોલો શું કરવું? આ ગામમાં એટલા વાંઢા વધી ગયા છે ને કે અમારું નથી થતું. ગઈઢા થયા પણ ક્યાંય લગ્ન ન થયા બોલો. એના લીધે અમારા ક્યાંય નથી થતા. એ ડોહિલિયાત પણ ટપકતાય નથી બોલો. શું કરવું? એક તો અમારા ટપુ કાકા ગઈ જોઈ. એ લે એ મગના, એ હારું
હા હારું બોલ.
સારું ને?
હારું.
એ આમ હરખી નો રે.
કોણ
એ તારે શું કામ છે?
પણ કહું છું કોણ?
મારે હારી છે.
હે શું વાત કરી?
હા તો
હે આગળ એમ.
એમાં હું છે ને તમારા ગામ જોવા નીકળી જાઉં.
હે આમ જો તું નવરો
તમારા ગામ કેવું છે એ મારા જોવું છે.
આમ રે અહીંયા.
એ હા ભાઈ તો ખરા, આમ જો તું એ રે તો ખરા વાત.
તું કેવો માણસ હું તને ઓળખું.
આમ તો તું નવરો ન હોય ને તો હાલો હું તમને દેખાડું, હું નવરો જ છું.
એ હું દેખાડ દે હો, હું નવરો જ છું. રજા રાખી મેં તો એટલે હો રજા.
એ પણ આમ જો ભાઈ, હા ભાઈ તો એ હે એ
આ રોજ તો ને પૂછતો કે મગના કેમ છે, આજ કેમ કેમ સની મન નો રે કાંઈ હું હાલ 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 ગામ
એ પણ આ તો વાત એ ઊભા તો રહ્યો. હે એ તમારું કયું ગામ?
ફતેપુર.
ફતેપુર. હે હે
હા
તું નીકળીને
મારો દીકરો બોલો ટપુ કાકા જઈને નાખ્યો.
સમજો હારી,
હા,
તારે હે ને અમારા ગામનાનું ખોટું નહીં લગાડવું હો.
એવો
અને જીની તીની યાર ઊભું ન રહેવાય તારે.
એવો નહીં રહું બસ.
અમારા ગામના છે એવા, સમજી?
તમારા ગામ આમ અસલ મજાનું છે.
એ અમારા ગામની આ મેન બજાર છે, સમજી?
મેન બજાર તો છે, પણ હું તમને શું કહું, આ મેન બજારમાં બહુ પોદરા પડ્યા. આમ તો જો જ્યાં ત્યાં
એ એ પણ ગામડામાં એવું હોય, હવે શું તું તે.
એવું છે?
હા, આમ જો ગામડામાં એવું થોડું ઘણું તો હોય, સમજી? એ હરવે હરવે બધું સારું થઈ જાય. હાલ વેલી બજારમાં લઈ જવા.
બોલો 60 વરા થઈ ગયા બોલો, તો એ વાંધો છો બોલો, કોઈ માગું લઈને નથી આવતું બોલો. હવે તો ઊભું નથી થવાતું, એકલા બેઠા બેઠા કામ કરવું પડે બોલો.
એ કાં ટપુ કાકા હારું ને?
સારું બોલ બટા, શું કામે આવ્યો?
હે કામે કામે દાયો તો હોય ને.
હા હા બોલ ને, શું કામ છે
આમ જો તમને કાંઈ ખબર છે કે નહીં?
બટા? મને શું ખબર હોય?
ઓલું મગ્ન ન રહ્યો એ હારી એવી હારી.
હા મગને હારી આવી હે? હા એ પણ નાની આવડી દેશે ને તો
હા, એ નાની નથી, લગ્ન કરે એવડી છે.
લગ્ન કરી આવડી છે મારા જેવડી
એ તમાર કરતા નાની પણ લગ્ન કરે એવડી.
ન હોય.
હા, 20 વર્ષની છે.
ક્યાં છે
એ આ વડલી બજારમાં રખડે છે, મગ્ન હારે છે.
મગને હારે છે?
હા,
તો મારે વાત કરી દઈશે લગ્નની હો.
હે
હાલ હું જાઉં છું, હાલ તારે આવું છે?
ના મારે ના આવું, તમે જાઓ, હું હમણે આવું.
હારું હાલ હું જાઉં છું.
હા જાઓ. ભલે ટપુડો ગયો હોય, હમણાં ઘડીક રહીને જવું છે.
આ બનાવી.
હા બોલ ને.
હું તમને શું કહું છું, એ તમારા ગામ છે ને એ બહુ મસ્ત કાનું છે હો.
હા, ઓમ ગામ સારું છે સમજે. જો નદિયા વાળા મકાન હોય, તમારે સિટી ન હોય હોય.
તો અસલ ગામ છે, મને તો બહુ જ ગમ્યું હો તમારા ગામ.
મગના, મગના ઉભો રહે તો.
એટલે આને શું કામ છે આ ડોહાનું?
આ કોણ હે? આ તાર હારી હે? હે
હા,
હા કા
આગો રામ કરી આગો રે.
એટલે શું છે?
એ મારે લગ્ન કરવા હે.
હે ડોહા, હવે તારી ઉંમર જો ને.
એ પણ મારા જેવડી છે. એ મારું કઈ કરાય લે લે, મારું કઈ કરાય ને.
એ ડોહા, આ તને
એ બનાવી તમારા ગામમાં હાવ આવીને મુવા છે
એ હા, એ તું ખોટું ન લગાડી, સટકી ગયેલો છે માણસ.
આમ તો જો પાંચ ચશ્મા બસમાં લગાવીને.
એ મૂંગો હાલી ગામ જોવા ન જવું નીકળ.
હા હા એ મારે લગ્ન કરવા હે.
ડોહા, તું આમ તું હાલવા ભાઈ, હાલવા ભાઈ તું એ તું જાને.
મહણિયા ડોહા.
એ તાર હારી હે, મારે કઈ કરાય નહીં.
આ આયા બે હમણે પાછા આવી, પાછા આવી, એમ કામ છે પછી.
પાછા આવો.
હા હા, આવી બેહો ડોહા.
હાલો જાવ જાવ, હાલો હા બેઠો જાવ, હાલો
હા ટપુડા વાંઢા
કઈ આવજો પાછા. આઈને બેવું છે હમણાં મારા દીકરા પાછા આવશે, કઈ કામે ગયા છે. પણ હારી એની મસ્તી ની ગઈ હતી હો.
બોલો શું કરું? આ રોટલી થઈ ગઈ ને શાક સડે છે, હવે તો આવે તો બપોરા તો કરી લઈ. આ ગામમાં જ્યાં અહીંયા ત્યાં રહ્યા, બોલો ક્યાંય દેખાતા નથી. આ આવે તો છે પણ નિમાણા થઈને આવે છે. એટલે હમણાં ગયા ત્યારે તો હરખ ફદુડા થતા હતા, અત્યારે કેમ નિમાણા થઈને આવ્યા?
કાંઈ નહીં, આ તો શું આમ થા.
એ ફૂલી કાંઈક તો હશે, શું છે સાચું કેતો?
એ બોન એમાં એવું છે, એક તમારા ગામનો છે ને એ વાંઢો છે ને ડોહો, એ મહણિયાએ મને કેવું કીધું, મારો હાથ પકડ્યો, મને એમ કીધું કે મારી આ લગ્ન કર એમ કીધું.
એ પણ
એ માં અમારા ગામનો ડોહો એ કયો હતો એ મહણિયો?
હા,
એ કઈ નતો જાવા દે ને, એ બધું તારી બોન ને શું કહેવાની જરૂર તારે?
મને કેવું વાંઢો છો તું, મારી આ લગ્ન કરી લે એમ કીધું.
તને એવું કીધું?
હા,
પણ કોણ હતું? ફાટો તો ખરા મોઢામાંથી.
એ પણ જાવા દે ને અહીંયા બાપા, મેં હમે ઓલો નથી કેવું તને.
મારા હમસે નો કયો તો હવે.
એ તું અહીંયા બાજવા બેસીશ પાછી, મને ખબર હોય ને.
એના તમે કયો હું નહીં બાજવા જઉં.
બોલો લે, એ ટપુ ડોહો.
અરે મહણિયો, એના હારે તું બાજી નથી અને તારું નામ લીધું.
હા.
ક્યાં છે વાંદરો?
હાલ દેખાડું, ઓલા બજારે છે.
ક્યાં ગયો?
એ દેખાડવા ન જવું, એ
તમે મુંગારો ધોકો ક્યાં ગયો? ધોકો ક્યાં ગયો? આજ તો વારો જ કાઢ નાખ્યો. મહણિયો રહ્યો ને આખા ગામની છોડીનું નામ લેશે.
કાંઈ ન જવું. આમ આમ ખાવા
તમારે હારે આવું છે?
બે અહીંયા ન જવું કોઈ નહીં.
તમારે હારે આવું છે કે નહીં? હા તો તમે બેહો. હાલ બોલ.
અરે આ બાયડીની વાત જ ન કરાય, પણ આ મારી હારી હરખ પડુડી થઈ કરી. બોલો, હવે ઓલા ટપુડા બાજ ભલે બાજે, મારે શું ટપુડો એમ તો બત્રી લખણીયો હતો. લઈ જવા.
આ મારા દીકરા ગયા આયા ને હજી આયા નહીં પાછા, બોલો. હવે મારે નક્કી વાહે જ આવવું જોઈશે. આમ ગયા તો છે, હવે શું લેવા ગયા એ નથી ખબર મારા દીકરા. આપણું પણ પાકું છે, થઈ જવાનું છે.
એ ટપુ કાકા, એ શું થયું પછી?
લે લે, કાંઈ નહીં, ભેગા થયા તા શું.
તે આ કેમ બેસી ગયા?
એ મગનો ક્યાં બે, હું હમણાં પાછો આવું.
હે,
હા, એમ હાડીને બે આમ ગયા છે, હમણાં પાછા આવવાના. આપણું પાકું છે, તું જઈએ, હમણાં પાછા આવશે.
શું વાત કરો?
હા, આપણું પાકું છે, જો અહીંયા બે આઈને બેવું તમ તારે.
હે, સમજો ટપુ કાકા, હમણાં હું પાછો આવું, આમ જો એવો.
હા તો કાંઈ વાંધો નહીં, હમણાં પાછો આવશે તું. આપણું પાકું જ છે પણ.
જો બોન આ ડોહો.
લે એ રૂપા બાબુ, તમે આવી ગયા હેરા રે.
હે ડોહા, એ તમને શરમ છે કે નહીં? 80 વરા થયા ને માથે ધોર આવ્યા ગહટા ડોહા, આ સોડીનું નામ લેતા શરમ નથી આવતી?
પણ એમાં શું શરમ હોય, મારે જ નક્કી કરવાનું છે ને ખાલી.
શું નક્કી કરું હે? આમ હોય તો તાર નક્કી કરું હે?
ઓય બાપા રે, ઓય બાપા રે, નહીં ના નહીં ના નહીં નો.
આવી થોડી હારે તાર નક્કી કરું હે? નામ લઈશ હે? ગહટો છો તો સુધરતો નથી. ગામમાં ગમે છોડી નીકળે એના સામું જોતો હોય, એના સામું જોતો હોય.
ઓય બાપા રે, ઓય બાપા રે.
મારા જાનો હે ને હારું હાલ ઘરે.
તઈ શું બોન, તમારા ગામમાં હાવ આવા જ છે કા?
આ લુખી લાઈશું કહેવાય. હાલ ઘરે જઈને ખાવા દઈ. હા.